આ ઠંડી હારી જબરજસ્ત પડે લે. આ હું તો સિત્તેર કિલો વજન. હા, મને ઉપાડે જેવી નહીં તો ભાઈ બે વાર મેળ આવી જાય. જવા દે મારા ભાઈબંધ જોડે તો ટાટ પડે, ફાયદો ઉઠાવવો પડશે. ટાટનો બાર મહિનાનું ભેગું કમાવવું પડશે. હા, મારી બેટી ચોલાડી જોરદાર. હા, બસ જોવા દે, મારતી જ નહીં. હા ભાઈ, ગરીબ લાગે. હા, ગરીબ તો હ તો ભાઈ ભેગું થવું પડશે. મને તો પચાસ હજાર છૂટા થયો એવું લાગે. હેજો હેજો.
બેટો હવે તો ભાઈ ટાટ ચી પડે, ટાટ આમ ભડાકા કાઢી નાખે એ ટાટ પડે. પેલા તો હું ગામમાંથી નીકળ્યું એટલે બે છોકરા બિચારા દસ દસ વાગ્યા સુધી બેસી રહ્યા હોય, અને હવે તો કોઈ ચકલીઓ જોવા ના મળે. અને પાછા અમારે ટાટના પૈસા ખૂટ્યા ને તે જબરજસ્ત કરી. અમારે તો એક મંદી ચાલુ થઈ છે, આવું પડ્યું. હા હા, મેળ આવી જાય એવું કહેતા કહેતા હમું જ પડે પડ્યું. ના તો ઉઠા લે દે પાર આવે. અમે ટાઢમાં કશું ખબર પડવા પડશે નહીં.
એ રોમભા, એ રોમભા, અલે પાછળ જો, પાછળ.
અને પેલે થઈ જા કોટ. હા હા બોલો.
કેવું કયો, શાંતિ?
હા શાંતિ. હા
હો હો. હા, હું અંતાળો પાછળ.
ના કોઈ આ તો
અરે હું જોયું. હા, હું અંતાળ્યું આમ કરજો.
આ તો હા આપણી નહીં તો મેં કે મેલી હાલ.
આ હા, અલે ડીએપી એના તો.
ઓવે હાલ એમાં નાખવા ગયો તો તે અડધી અડધી તે પાછી લઈને આવ્યો.
અલે હું કઈ ગોડો ગોડો?
ચા શું થયું?
શિયાળો આવ્યો એટલે ચાલુ કરી દીધું એમ.
હા ટાટ પડે એટલે મુકું નાચ્યા જો ડીએપી એમ.
દાછાવ નહીં, અરે ઘેર નાખવાની હતી એમ કયો.
હા તો ગીમાં જ ને વધી એટલે ઘેર નાખી દઉં ને એમ, ઘેર મેલું એમ નાખવા નાખી તો આવ્યો અડધી આખી ઢેલી લઈને.
અને ઓય ચોકર તમારા ચહેરા હોય કોઈ
પણ કશો વાંધો નહીં, આ તો પડી હતી ને એટલે આ તો ઉઠાઈ લીધી હતી. અને તમે તો હતા બધા કોઈ દૂધના ધોયેલા હોવા તો તમે મને શીખવાડવા બધું.
પણ મારી વાત સાંભળો, હું એ એ જ કોમ આવ્યો.
હા એવું.
પૈસા ખૂટ્યા હમણાં તો મારે ખૂટ્યા.
હા ઓવા કઈ મારે ખબર પડી જાય કું હું કહું તમારી જ નહીં આવી તું ઉઠાવવાનું કરજો હેજો.
તારું ચાલજો જો. ના, આ તો કોક ભાજ્યા નહીં છે જો.
કશો વાંધો નહીં.
લે જો.
મારા બેટો આવા ના ના બેના વર્ષેલો કાઢી નાખશે.
અને હું કહું, એક બે જોઈને આવ્યો મારી બેટી, મજબૂત હ.
હા ચોકા સાચું કહો એટલે એટલે વેચાતી લેવાની એક તાણ.
સાચું કહું, વેચાતી નહીં, ઉઠાબાની.
હા વાડિયા ઝાપટ.
તારું કશું તાડ પડે તઈ દાડો અને વસ્તી હુઈ જાય.
હા વાત આજ સાચું કહો તમે જો હું જોવાનું ઉઠાવશું રાતી.
બાર મહિનાનું ભેગું હેલીએ. સાચું કહું, આપડે બે જ. હવ, આ પેલા પોર કેબલ કોને કાપ્યા હતા? આપડે જતા તો બીજું કોઈ હતું.
એમાં તો એમાં એમાં ડોશી ચાર તો હાલના નવા લાવ્યો તો હું તો હું કહું હા તો બોલો તમે જો હું જોવાનું અને કોઈ ખબર ના પડતો આજ ફોજ લઈ લેવું.
લે જે જો. હા હા, આ હોજે. અને હમણાં જોતા તમે બતાવી રહ્યો જો. હેલો.
અત્યારે નજર મારવી.
હા, નજર મારીએ રાતે રસ્તો બસ્તો જોઈ ને તારે રસ્તો જોઈ લઈએ, રાતે ઉઠાવીએ.
હા હા પણ કશો નહીં, પણ રાગે હેડો કે એ તો નાહી જવાનું પૂરો તમારે.
અને જઈને ખાઈને સીધા આપણે તૈયારીઓ કરીએ.
હા તે કશું વાંધો નહીં, પણ થેલીનું કોઈ કહેતા નહીં હો બધા.
હા હા,
કશું વાંધો નહીં, હટજો. હવે નકર આપણે ચોરીઓ જેટલી કરી પેલા
હવે દેવાની ચોરીઓ કરી.
તાર એમાં એમાં તો મારે શું કહેવાય, પેલા હાડું ને ઈવાનું ધોત્યું ને ચોરી કરી લીધું હતું.
હું કહું, અરે બે હ અને ગરીબ નો ગરીબ હ.
હા, અરે અજો ગરીબા.
હોવે. અરે ગરીબ એ આ જો એ અંકલ સીધી સોરી લઈને હેડવાનું જ છે.
હા, સાપરું જોજે પાછળ.
આપણું તમારું હું તમારે
આ તો બે કની હોય તાને. અલ્યા અલ્યા, તમે આ બધું નાટક કરશો નહીં. ઓ ચોરના ઘેર ચોરી તો કરો યાર.
એટલે મારા મનનો કા ડોબો હારું કોકનું બધી દે રોમભાઈ બે ઉઠાઈ આ તો.
અલ્યા બે માપડી હે બુડો.
આ ક્યાં લાયા તમે આવું?
આ તો ના મારા ધોમ્યો નતો ડોશીનો ના તા ને પિયોર થી આવી તું.
એવું ધોમેણું આવ્યું? ઓહો,
જોજો આ બધું કરતા ના ડોશી કોક દાડો ચા પાતી છે ને તોય નહીં પાય, નકર કપામ કેટલી બીટલી ચોરશે. હું હા
હા તો ડોસી કહેતા નહીં કે આ ભેંસ ચોરી કરવા વાત કરે એવું.
અલ્યા તમે હું આદત આ બધું કરતા નહીં, નકર લોચા પડશે યાર.
હા તે હું કહું, એક કલટી જોઈએ ઓટો મારો.
હા ચોકન હા એ બાજુ ચાલે પણ કશો વાંધો નહીં.
આ બે ના આગળ ટેબા ઉપર હજુ
જો ભૂલો તમે બેની વાત કરી મૂકો હારું, મારા સાપરા પાસે હોય તો ગરીબ બે હ, અને ગરીબ બે તો મારી હતી. આ તો
હજુ હજુ પેલું આપણે નજર મારી હળક ખરા.
કે બાજુ હ?
ઓય ટેબા ઉપર
અરે જે બાજુ ઉઠાવું જ છે આજ.
પાછા કંટાળો થેમ જાય.
વાત સાચી હે.
હું કહું, અરે એ કલટી હા ઉપર જે તો ખાલી વજન જોવાનો ઓનો
હા હા કને હા મારા પણ ફેફસો ખરાબ, તને મળતો જ નહીં મારા તો. આપણો
તો આને ચઈ ના લઈ જવું તાણે આપણે.
આ તો બુડો કલતી હોય, હતા ઉપર હેડતા હોય તો ટ્રેક્ટર હું લાવું, બધા માથા કઈ ના હેડતા હોય. અને મારા વાત સાંભળો, આ બધું રહેવા દો ના કરતા યાર. હું કહું, અમારા બાજુમાં એક ભાઈઓ આવ્યો ને, એ મારા પાસે વિરોધી હ.
ના હોય
તાણ ના તો બે તમે કહેતા ને હાલ એને ઉઠાઈએ.
બે ઉઠાવીએ.
ઓહો, તમે હાલ ના બે બે કરતા, હું તમે બતાવું હેડજો.
હોવા બે હજુ તો બે ઉઠાવીએ.
ના ઓના રહેવા દો, આમાં ભંગારમાં ઓનું કશું ના આવે યાર.
અમે હવે ભંગારી આપણું કશું હાલતા નહીં, છેતરી જ હોય.
તાર અમે તાર છોકરા છોકરા મમરા ખાઈ જવાનો હતો. આ ખોટું આ તો ઉરમાં ચૂરમાં પરવાન થાય આપડે.
હા બસ આમાં કાશે પડે આમ જુઓ.
અરે પણ લેવાનું કેવી થાય યાર.
એક કામ કરશું, ભંગારીને ઓય બોલાવીને ભરાઈ દેવું
હા હા એ તો તો હાર્યું હાથ બંધ રાખો મારા પર.
એ પછી કરશું. આ બધા માલ જોઈ ને દાડા લઈએ.
હા પાપા ભાજિયાને એક બે મેં પાડી ને તે પણ કોઈ વાત ના કરતા.
હા હા,
હા હા હા
અરે હું કહું, પેલા રકીલાને વિવાહ આવે ને ત્યાં બધા બધા જશે ઘેર, એ દાડો આનો વળ કઈ નથી છે.
હા તો કશું નહીં. ઓ આ બાજુ આવડો, હું તમે બતાવું હેડજો.
લ્યો
હા આ તો આ તો અત્યારે નકર કશું નહીં.
છોકરા
જોઈ આમ નજર માર લો ખાલી આ સાઈડ.
જો અરે હા હા
આ બેઠી એ રહી વળી. બસ બોલ બોલો નહીં, ખાલી જોઈ લીધું બસ.
હા જોઈએ.
આથી કોમ પૂરો યાર, બધા બોલો નહીં અત્યારે.
હા આમ તો મેડી હો, મેડી હો.
ઓ અરે મેડ્યું કે ટેડ્યું હોય જેવા રાતી પાર મેલો.
હા તો રાતે તમે વહેલા ખાઈને તૈયાર થઈ જાઓ અને રસ્તા બસ્તા કમ્પ્લીટ આવે છે.
હા તમે એવું કઈ ચિંતા કર, એના બે કિલોમીટર હેડવાના છે ને છોડીને તો આપણે હેડી ના કરશું.
હમ
બહુ બોલશો ને પાછો પેલો ભાજ્ય એક ઊંઝો હોય.
ના ના કોઈ હે નહીં.
હા તે કશું વાંધો નહીં.
હા તો રાતે તમે તૈયાર થઈ જાઓ.
હા
હા, આ તો ડોશીએ સિંગની ઉખડી બનાવીને ભાઈ કોઈ મજા આવી, કોઈ મજા આવી ખાવાની હો. હું તો ધરે બે વખત ખાધી, પણ આવી મજા તો કદી નહીં આવી. અને પાછું હંગાથી મરચું રોટલો, વાત જ છોડ દે એમ. અને પાછી હાથમાં તો પાછી મફલા મફળીના દોણા, શી મજા આવે. હા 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 હા, ઠંડી પાછી બહુ પડે હમણાં તો. એ એ ખોદો બોદો લાયો નહીં. હા, એ તો કે હા તો નાખી જા. આ ખાટલો કદી ઓમ ના રખાય, ખાટલો આમ હંમેશા ઊભો જ રાખવાનો. હવે પહેલાના ગડિયા ના કહેતા કે ખાટલો હોય ને ઊભો જ રાખવાનો, એટલે ટેન્શન ના રખાય, કારણ કે ઓમ ના રખાય. ઓમ રાખો ને તો પાછો લોચા વાગે. એ ઓમ ઊંઘો ને તો સારું રહે એમ. અને બફલી મફળી એ હજી ભાવ બા આયા ને.
એ ચેતનભા, શું કરો?
હા, ના ફોરવર્ડ ના થાઓ.
અરે આ વેલા વેલા ઊંઘવા વાળી કરી ખું.
આવો આવો, બેહો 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 બેહો. ઊંઘવા વાળા એટલે ટાટ તો જોવા ભલા મોણા.
હું એ આ ખેતરમાં ઓટો મારવા ગયો તો યાર.
એટલે વાહો આયા તા એમ?
વાહો, પણ કોઈ દેખો નહીં, કોઈ જવા દેતા ને ચેતનભા સાહેબ.
હા, બરાબર બરાબર. એવું ચેવું ખાઈને આયા કે પાછા?
હવ ખાઈને આયા.
બરાબર. કેવું ચાલે કે બીજું આમ શાંતિ?
બહુ શાંતિ, આનંદ મંગલ.
બસ બસ, આપણે બીજું કઈ જોતું જ નહીં તાર. આનંદ ને મંગલ જ જોવો.
એટલે જોયે ને ડોશી હારું હારું ખવડાવન,
ભાઈ ખવડાવવા જ ખરા જ. તમે કયો તમારે ખવડાવશે.
ઉખડી ને હા ચું બનાવું તમારે તો.
ભાઈ બનાવ જ નહીં યાર, આખો દાડો ખેતરમાં કોમ કરીએ અને હોજે આવીને ધરે ખાવાના જો આપડે.
હારી આ વખત તો ઠંડી વહેલા વહેલા પડી, એવું કેવું?
ભળે જ ને ઠંડી. હા, એટલા ઘઉં હારા થયું ભલા મોણ.
આ તો જો છોકરો લાયો શેટર ને મોજા.
ઓહો હો હો, જવાની તો કદી ભાડી નહીં વાળા શેટર ને મોજા.
હા, એ તો વાત સાચી હો.
લે અને સોડિયો પાડો તમે બે જણા.
આપડે ઘરે જ
એટલે બોલો સંજુભા.
અને સોડિયો પાડી રહ્યો છે રસ્તામાં સંભળાય ને આવું ને આવું.
એ તો હમણાં ભાઈ ટાઢી રાતનું.
અરે હેડો તારું એકલ સોડિયો પાડો, એના કરતી મારે હંગાતે બે પાડ્યો પછી પાછા આવીએ આપણે.
ના ભાઈ ના, અમારે કોઈ એવા ધંધા કરવા નહીં.
અને પાછા વાર રાખજો, કૂતરું વાયડું થયું એ સાઈડ જોવું પડે આ બધા કૂતરો.
ના હોય
આ તા હું લાકડી પાવડો બે લઈને આવ્યો.
તે અમે મોયે મોટે લાકડી લઈને ઊંઘું હોય.
એના કરતી મારે હંગા હેડો એક આપણે હળગાઈએ, તાપ બાપ કરીએ.
ના ભાઈ ના, તમે જતા હો. તો
એટલે હેડો, રોટલા બોટલા ખાધા કે નહીં?
હા
આવો ખાઈને બેઠા અમે તો રોટલા.
એવું એમ? હા હેડો તો અમે જોતા.
હા હા,
અરે વાર રાખજો પા કૂતરાની હો.
હા હા
એ તો કશો વાંધો નહીં, તો કૂતરું અમારાથી હોર રાખે સારું હોય.
હારું ચેતનભા, કૂતરું વાયડું થયું તો બીક તો મને લાગે.
હા એવું?
વાય હું જવું તા આજનો દાડો.
અરે કશો વાંધો નહીં ભલા મોણ, પેલો ખાટલો પડ્યો હોય ના હોય ને તો પેલા સાપરા લઈને આપણે બે જણા જઈને હુઈ જઈએ.
હા હા, તો એવું કોક કરો તા, કારણ કે હારું કૂતરાની તો આપણો બીક લાગે યાર.
એવું?
હમ
હા, બીક તો મને લાગે પણ કહું કે ના. હા તે હા તો કશો વાંધો નહીં, આપણે બે જણા હે ને, તમે મારા વરણે હુઈ રહ્યા ને હું તમારા વરણે હુઈ રહ્યો.
હા હા હા, લેવડો હેડો.
લે હો, લે હેડજો. લે તમે પેલો આગળથી ખાટલો લેતા થો. ઓય ચે ચે આવો મારા
હા હા, એટલે ચેતનભા, તમે તો સાપડું જતા બનાવ્યું યાર.
બીજો પાછા ભૂલા ના પડો.
હોય
એ ભલા માણસ આપણું કરે બનાવીએ તો જુઓ આમ ભોડો નજીક ભાઈ એમને એમ ઢાળો ભલા માણસ.
લગીરે ઠંડી આવે એવી નહીં તો ઓય.
હા એમ તમે તો ગયડા હો એટલે હેડા છો.
હા, લ્યો લ્યો. અરે હા હા હા, બાપ રૂણ લેતા હું.
હા ભાઈ, આ ભોડા એકબીજા રહે ને એટલે થોડો સહારો મળે એમ. લેતા આવો, તમે લાયા છે ને મોટો પરુણો.
ઠંડી છે ભાઈ યાર.
વાત ને બુડો ખબર તો હતી કે ભજનમાં જવાનું તો પછી શેટે બેટે પહેરી ના આવે યાર.
એટલે ભાઈ હું ભૂલી ગયો શેટર પહેરવાના જ
ભૂલી ગયા તો પછી યાદ રાખીને આ હેડું પડે યાર તમારે.
તાન. હા, ઠંડી જબ્બર પડે. એટલે એ તમે ભજન જ જબ્બર ગાતા હતા હું.
ભજન તો હોકા ગાતો પણ શેટે તમે ચમ પહેલા નતા લાયા?
એટલે ભૂલી ગયો યાર, કહું તો આ માથા બાંધીને આવ્યો પણ એનું પહેરવા ભૂલી ગયો.
તો ભજનમાં આવો કે એમને આવો તમે તો
ગોટા ખાવા ગોટા.
ગોટા જ ખાવા આવતા છે તમે ઠંડી ના હતા શું કરાવતા બીજું?
એટલે અત્યારે કળિયુગમાં ત્યાં કોણ ભગત છે અસલ?
ચમુ નહીં ભગત યાર.
તમે અસલો
અસલ જ છે કે યાર રોમા ધણીનો યાર વાત કરો હતા એમનો હતા રાતે એક એક વાગે સુધી કે ભજન ગાતા છું બુડો વાત કરો હતી.
હું સોડિયો પાડો. આ ચિયો યાર, તમે ભજન મજબૂત ગો હું.
એ તો દરરોજ ભજનમાં ભાઈ જતા હોય ને એટલે ભજન આવડે તો શીખીએ છીએ.
હા
આટલા વર્ષથી ભજન કરીએ પણ એટલું ના યાદ રહે તો શું કરવાનું બુડો?
હા, તમારા વાદે મારે શીખી જવાનું ભજન ગાતા હો.
તાર ચેવું ભજન તું મારું સાચું બોલજો.
એકદમ મજબૂત ભજન હતું હું.
તાર બુડો
એટલે ગોટા ખાતા ખાતા હું ઊભો થઈ ગયો હું.
થઈ જતા કે નહીં?
ઓવ,
એ તો તાર ભજન આપણું એવું હોય જેવું તેવું ભજન હોતું નહીં બુડો.
પેલા તબલા વગરના બે તો તબલા ફોડ નાખ્યો
મારા ભજનમાં જોજો ગોમો બુડો કોઈને કહેતા નહીં તમે યાર.
તાણ હું. એટલે ચાર પાંચ જણા તો રીસે બળતા હતા હું ઈકણ. તમે જોયા નતા
હું તો ભાઈ અત્યારે હાલ ચેવું ભજનમાં હોય ને એટલે ચોય જોવાનું નહીં.
યાર? તમે એકદમ ફેર ભજન સંભળાવજો મને ના હતો.
ચમ
ઓહો, મારે ફેર વાપરવું પડશે રોમા ધણીનું રહ્યું.
તો તમે છો જતા હતા ને તારા હોભળતા નતા તાણ?
એટલે કહું તો ગોટા ખાતા તો ઊભો થઈ ગયો તો યાર હું ફેર ગઈ નાખો એકદમ એ રહ્યું. મારે ફેર વાપરવું જ છે આજ.
એટલે એટલું તો ગાતો તો તમે હોભળી નહીં યાર.
પણ યાર મજબૂત ભજન હતું, મારે ફેર વાપરવું એ રહ્યું. એ મારે શીખી જવું અને ઓહો,
શીખવું હો. હવે અડધી રાતે બુડો ભજન કહું કોકનો વારો ને કોટો ને આજુબાજુ હોભળે તો કોણ શું કે?
એટલે એ તો હોભળ્યા કરે, આપણે તો આપણા રસ્તે હેડે જવું હો કે.
એ વાત તો સાચી, રાતે તો ભજનમાં કોઈ નડે નહીં, પણ તમે કહેતા હો તો ગઈ નાખું ના હોય તો હળો.
એટલે ગઈ નાખો તાણી યાર.
એવું
ઓહો,
એ મારો રોમા ધણીને તારો મહિમા ગણો રે મારે આવો, એ તારી મહિમા ને પાર ઉતારજો.
હા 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 હા, ઓહો,
ઉદળી મારી ગયા ને ભજન તો લોબુ હતું બુડો, પણ અડધી રાતે કોઈ ખોભરે ને એટલે લોચું થાય.
વાત સાચી છે.
બાકી તમને ખબર હું ભજન કહું એટલે ભલ ભલા ગોમમાંથી બધા ઉભા થઈને આવ્યું ભજન હોભળવા મારું યાર.
એટલે કહું તું યાર, પેલા ચાર પાંચ જણા જબ્બર રીશે બધા તમારા ઉપર. હું
એ તો બરે કરી બુડો, આપણે ભજન ગાવા આવ્યા તો ભજનમાં જ રાખવું પડે યાર.
કે આ પાસ
એ આ ટાટનો ઠરી ગયો, રોમભા તો હજુ આયા નહીં. મને લાગે પીન ઊંઝી જ નહીં ગયા, આ ચોરીઓ કરવા આવી.
હું ઘેર બાજુ ઓટો મારી આવવા દે ને જઈ હું સુઈ જઉં તા હું એવું કરું ખોટું. હા તારું બે જાય તારું બરોબર લલ હારું ઊંઘ્યો આ તો. એ એ રોમભા, અલે આ તો જતો રે ખુ. અલે એ
પાંચ
અલે ભલા મોણો ખબર પડે કે નહીં? આ તો બાર વાગ્યા. આપણે હું આજ હું નક્કી કર્યું તું?
શું
આપણે નક્કી એવું કર્યું બાર વાગ્યા જવાનું નહીં,
ચોકા મોહન એમ જાવું હો તારે અત્યારે
ચોરી લે ચોરી કરવાની જવાનું. પાછો ખડો હેજો હેજો તમે ઉઠજો.
હું વધના કીધું તે રહ્યું.
હોવા
અરે મને યાદ નહીં રહ્યું યાર,
લે તમે તો ભલા મોણો, હું તમારે વાદે હોય ત્યાંનો કલાક નો અહીં બેસી રહ્યો.
હું દોશીની ચિંતામાં હોઈ ગયો.
હેજો હેજો તમે ઊભા થજો હેજો.
હાલ જવું કેટલા વાગ્યા?
હા હાલત બાર વાગ્યા તો બાર તા હું
બાર વાગી ગયા. અરે જબરજસ્ત.
ભલા મોણો હેડો કે
અરે તમારે કેવું હું એ મોની આ હેડો લેવાની કેટલી વાર લાગશે તો મેં
હેજો હેજો હેજો. તમે તો બુડો ભાવ કરે, હું તો ત્યાંનો વાત જોઈને ઉભો રે. હેડો
પણ તો ખબર ના પડે બુડો બોલાવા આવીએ.
હા તે બોલાવા તાણ તો તમે ઉઠ્યા જ છો.
ના ના કશું વાંધો નહીં, હોકા આયા
હેજો હેજો હેજો
તે શું કર્યું? કમ્પ્લેટ કરી દીધું
કમ્પ્લીટ કરી દીધો તો બધા હુઈ જાય. હેડો
હોઈ ગયા ને. અરે મારો હવે ભાજપા વિરોધી હે. હવે હું ઊંઘમાં ઉઠ્યો ને આ તો તમે કીધું એટલે નકો આમ તો ઉઠવા રે ના હું.
અરે તમારો વિશ્વાસ કરાય ભલા મોણો.
આ તો એવું આ તો ડોલું આવી ગયું યાર એટલે લે આ ના થઈ તૈયાર કેટલી વાર.
પણ તૈયાર તો થઈ ગયા ડોલા ડોલા. હું આ યાદ બેસી રહ્યો કે હું તો તમે ના આવ્યો હતો.
ના વાત સાચી, તમે ના આવ્યો ને તો હું તો હુઈ જ જોત યાર.
અને
તેવો બુડો એ કેમેરા ચોરી કરી તો કશું ભાગમાં તો યાર કશું આવ્યું નતું યાર.
એટલે પણ પેલા ભંગાર વાળા કોઈ આલી ના હું હાલે તમે
તાન એ તો પેલો છેતરી ગયો યાર આપણ તાન એટલે કહું
છેતરી ગયો ને તા શું કરો? હેજો હેજો ઉતાર
તો જો બધી મારો
કૂતરાની બીક લાગે હે. બોલતા બોલતા જ જતા હતા, કોઈ દેખાતા નહીં. આ પેલા કૂતરાના ભણકાર આવે, મને કોનમાં કોઈ ઓછું સંભળાય હે. કરું એક તો અરે કાળી રાતે જવું જ છો મારે. બીક તો લાગે પણ હવે કરું.
એ ચોક પોણો થયો હતો.
આપણા ભારત નહીં હોય ને.
ના ના એવું પા એ ઊંધું ગાલી એવો જ્યો ને બત્તે મારતો મારતો.
લે હેજો આપણે હેજો હેજો.
હા તો ભલો આ તો હાથ બુ પડે અરે પોણા રાતના છે, આ તો શિયાળાનો દાડો હ.
પેલો પાવર બદલો આ શનિવારનો એમ તમે પણ તે હેડે તારે.
હોવે વાત સાચી હે.
લે હેજો આપણે હેજો.
ભાઈ એવા તો જેટલા હવા મળે પણ આવું હંતા તો રહેવું પડે.
એ તો વાંધો નહીં, આપણે સંતાઈ જવું.
હવે આખી જિંદગી ચોરી કરી તો આજ કેટલા વર્ષે ચોરી કરી આજ?
ચોરી કેટલી કરી આપણે કદી હાથમાં આવ્યા?
એ તો પેલા કરી પણ શીખા સો વર્ષે આજ ચોરી કરી.
હું તો આ હું તો કેટલી વખત ચોગને ખાઈ જઈ ઉઠા જય માતાજી. એ તો છોકરા ભૂખર છે બધું.
ના ના હટ ના
અરે હું છું લે.
મુગો હાપે આવી તું જો શું પડી રહ્યું.
અરે હા શિયાળાની હાપે છે બરાબર.
એટલે બુકુ હા તો હું આવી ગયું હશું બધું મારું બેટું તાન.
એ તો કાપો છે. હેજો આપો હેજો.
લે જો ફટાફટ ઉઠાઈએ.
તમે બુડો અત્યારે અહીં બીવો હતો એ તો એવું કરશો? એના ગુણ આજના નહીં પાછા, ખબર ના હોય કહું તમને.
હા હા, પણ હું કોઈ જેવો તો જૂનો મોજ નહીં યાર.
અમારા પેટીઓથી ચોરીઓ કરતા આયા હે ડોહા.
વાત વાત સાચી છે.
મારા ડોહા પેલા હોનાની ગાડીઓ પર લાવતા, પેલો ગાડો બળદ ગાડો.
હા, બસ બસ ગાડો.
હોવે, પછી કે ચો નાશો હજુ હાથમાં આવ્યો નહીં નક.
લંકમ ના છે નથી કહેતા બધા કે લંકમ હોનું એ બધા ડોહા જ છે એ કઈ બધું ઘેર કશું તંબુ રાખ્યું નહીં.
અરે હોવા, એ એ રાવણ યોનો પાછી જ લઈ ગયો બધું, નકા દાડા ના આવત.
હા, વાત સાચી છે.
હેજો હેજો હેરો ને.
હું કહું માતા પડો તો મારો દુશ્મન જ નહીં, એનો વખતે આપણે પોકવા થઈ બરોબર, એટલે ફટાફટ ઉઠાઈ અને હેડ ભાઈ, સમજ્યા તમે?
હોવા, હા હા હા.
પોકવા થઈ આવીએ આપણે છે દીકન.
તમે હોકો છોડો, હું પાછળ આખું.
હું અરે ના હેડે ને તો એકી ધોકા એના ના તો ખભા કરીને લઈ જાઉં.
ના એવું ના કરે.
હ ભાઈ, ચોરી કરવી તો બસ કરી જોવાની એમ
હેજો હેજો, પણ હાફકે બી ના કરે, હાથમાં આવી જાય એવા.
ના હાથમાં નહીં
તમે આસ્તા બોલો. હેડો.
બોલવા નહીં વધાર, સમજે તમે?
હોવા, તો એ તો બંધ થઈ જવાનું. તમે હેજો.
હા, કશું વાંધો નહીં, તમે રાગ રાગ હેડો, બહુ ઉતાવળ ના કરતા હો, નકર ધરમના કોમમાં ઢીલ નહીં, ખાવા જેવા તો ઢીલ નહીં.
હે પકડ્યો? તમે છોડો અને હું ઊભો રહું. એકાદ ઊભો થાય તો એકી ધીબો મહી નાખું એકાદ.
બહુ બોલશો નહીં, બે જણા ઊંઝ્યા એ નહીં.
એ તો વાંધો નહીં,
પેલો હારો નગરો હોય કણ કા આવ્યો?
એ તો જે આવ્યો હું હું તો નહીં ઓળખતો. હેજો
આ ખાલી મારા વિરોધીઓને જ પેલે કરવાનું.
તમે છોડો અને હું ઊભો રહું. એકાદો આમ ખાલી ઊભો થાય ને એકી ફેટે મહી નાખું એકાદા. હું પકડ્યો?
હા, અરે કશું હવે વાંધો કોઈ ચિંતા, તમે કોઈ ચિંતા કરો હતો તાર હવે આપણા ઘરમાં આવી છે ને કોઈ વખત, એટલે વાત પૂરી.
બોલે તાલે નહીં હેડી જ નીકળો આમ.
લે બેટા, તારા તો પચાસ હજાર લેવાના, તમે ગભરાશો નહીં ખાલી.
તમે આવું બોલ્યા વગર હેડવા કરો, ઘાવ ઘાવ ઉતાવળા હેડો.
હા, કશું અરે ઉતાવળ એમાં શું હતો, શાંતિ શાંતિ હેડવાનો. હવે નેરેમાં આવી ગયા એ શું હતો?
એટલે તમને ખબર નહીં પડે, તારે ફોન ત્યાં હમાવતા હોય.
એ વાત સાચી. અમારા પાસે પેલો હમા મળે તો ને એટલે કોઈ એવું કોઈ ચિંતા નહીં આપડે.
હોવ,
સીધો મારે માલ પાછી ગયો સાઠ સિત્તેર હજાર નો મારો તાણ.
એ તો આગળથી કરી હેડજો તમે.
લે બેટા, લે લે તો જઈ લે ખાસ તાર હવે એના મારે જ ખવડાવવાની મારે. ના તો દોઢો પૂરા હવારે રાખી દઉં, દોઢો પૂરા ખવડાવી પણ બારે બારે ફટકા મારી દઈએ.
આ તો ખુદીયું પાછું ખુદીયું હ.
અરે ખુડિયું બુડિયું ના ના તો ખવડાવી દઈએ ના, બે બે કિલો ગુંદ ખવડાવીએ. શું કેવું?
ના ના, ઓને સીધે પેલા તબેલા ફટકારી મેલે અમે.
કશું વાંધો નહીં.
હેડજો.
ના પાછી ભેંસ ગરીબ હો એટલે ના વાત આજ.
હોવ.
આ પણ આ હેડે તાણે કે આના જ પાછા પગ પર એટલે શું કરવાનું? લે હા,
અલે ભાઈ, અલે કોક આવતો એવું લાગે, કોક ભજન ગાય. જલ્દી આ બધી કાઢો જલ્દી, ટેકાઈ દો જલ્દી નાખજો.
છે બાજુ છે બાજુ ના તો સોની મેલું કે બધી કાઢું?
ના ના, કોઈ ટેકાઈ દો જલ્દી, જલ્દી કરજો.
લે લે ઓ લે ઓ ઓ લે ઓ લે ઓ લે.
લે જલ્દી લે.
ભજન તો હારો હતી યાર.
લે રોમે, હું હવે હેડો ને
અચ્છા
અલ્યા રોમભાઈ દોડજો ને મરે હો.
પછી તો દોડતા કરવાનો આખો દાડો.
અલે ચે हिले.
લે ઉભા રહો, ઉભા રહો
અલ્યા રોમભાઈ
હા
દોડજો લે.
પેલા કે ઉભા રહો ઉભા રહો, ઓ ઉભા રહેવા આવ્યા કે ચોરીઓ કરવા આવ્યા? ઓ ઉભા રહ્યો તો તમારા વિશ્વાસ પર રાખો.
એટલે ચકુબા શું યાર ધામ દેખવા નહીં યાર.
ભાઈ, હવે હવે નહીં જવું.
ચમ
એટલે ચોરના ચોર હથિયાર બથિયાર આપણા તો કશું હોય નહીં યાર, પરુણો નહીં.
વાત વાત તો સાચી. આ ગયરે નહીં કહેતા કે રાતે ભજનમાં જો ને તો પરણું લઈને જવું પડે. એક કામ કરો, હજી પાછા વાળા કોઈ લઈને તો નહીં ગયા રહ્યા.
વાહ, પેલી બે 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 આલવા આલવા જવું પડશે આપણે.
કોની બે હતી?
બે કોકની લઈને હેડા થાય રે, તાર બે લઈને તો હેડા થાય રે.
ચોકન જોઈ તમે લેરથી જોઈએ હેજો.
હા જલ્દી.
લાવ ટેગ બેગ કરી નાખું, શીલા ના કરતા ને પાછો ચોર બહુ આવે હે. બેસો બેસો બધી કમ્પ્લીટ હોય કઈ બે કમ્પ્લીટ છે હોય તો એ બધી. એટલે હઈ મારો કઈ ભેંસ જતી તો કઈ જઈ એ તો છૂટી બુટી જ નહીં જઈ. લે હું તો હળીએ ચડે હું. તારું જાય તારું. લ્યા પેલો પાડા હરખો પડી રહ્યો હોય, મારા ભેંસ જતી રહી જો કે કેવો પડી રહ્યો. એય ઓય લે તાર તો મગજ જેવું હક નહીં બુડા.
હા
લે બુડા પેલી ભેંસ જતી રહી હે મારી.
ના હોય
લે છોક તો ખોટું મને તારે.
ચોકણ
તમે જો ભેંસ જતી રહી હે બુડો મારી, ચોરાઈ જઈ લાગે મને નક્કી.
ત્યાં છૂટી ના જઈ હોય.
એટલે ભલા માણસ દેખાય તમે છૂટી જેવા તો મારે મારી ભેંસ પાડેલી એટલે તો ખહજ નહીં.
લે જો હજુ તો જોઈએ. લે આ તઈ બંધી હતી જેવી
લે બુડો આ શીરો જો, શીરો એમ ના મન.
છૂટી જઈ છે તો તું
લે પણ શીરો એમ ના એમ છે. લાગ લાગે કોક લઈ જતું રહ્યું.
ચોરાઈ જ નહીં જઈ.
હેડજો હેડજો
હા હજુ હળો હળો હળો
ડો બુડો.
એટલે ડોબું કાનું છૂટીને આવ્યું? હમણાં નીકળ્યો તો હતું નહીં. લાવો જેનું હોય એનું લેતો જઉં અને એટલે કે આ જે હશે લેવા હશે એટલે કે આ દૂધ ખાયો તો તાર જેનું હોય છે ખોટો ખોટો હશે એટલે કે આ તો મારે દૂધ ખાવા થશે. હવે ભેંસ નહીં તે હવે મેળ આવી ગયો હવે. લેવો તાન બે દાડા દૂધના જલસા કરી. લે હું તો હેડી આવે કોકની છૂટી ગયેલી ગરીબ એમ તો.
હળો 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 હળો.
ભલા મોણો મારા સિત્તેર એસી હજાર નો માલ હતો યાર.
એ હોય જ નહીં યાર.
લે ભેંસ જો એટલે પાડા જેવી ભેંસ ભલા મોણો યાર જીવ બળી ગયો મતો.
અરે મારે ભેંસ યાર, તમે તો આમ વાત જ તમે તો અંધારા ભાળી નહીં હોય.
ના હું તો નહીં જોઈ.
અરે તમે બુડો હું ભાડે, તમારા લીધે તો આજ મારે ભેંસ જઈ હતા ને.
આ તમારો એકન ચોર આવે યાર,
એટલે ભલા માણસ કદી ના હતા ને આજ તમે આયા એટલે ચોરાય આયા. જાઓ તમે જ નહીં મોય ફૂટમાં.
એટલે મારા ઉપર શક કરો યાર તમે.
ના ના એમ તો શક તો નહીં, પણ આ તો તમે આયા ને મારે ભેંસે ચોરવાની, એટલે શક તો મારે તમારા ઉપર જ જાય ને.
એટલે આ જેના જેના ઘરનો હું ચા પીવું ને એના ઘેર કદી આવું ના કરું યાર.
ના ના આ તો કહું ખાલી, તમે તેવું ના કરો એમ, પણ આ તો કહું. પણ હેડજો ફટાફટ હેડજો.
એ આજ નહીં.
લે આ તારી,
ચો એટલે બે ત્રણ
લે આરી બાબા હારી તો જોજો બધો ભેંસ.
હા
અને ચોય ભેંસ, આ ભેંસ ચોય લઈને આવેલા તું?
લે ભેંસ તો પેલા કઈ વેટવાણી હતી, મૂકું માર મરી તો એના
આગળ
અરે આ કૂતરાનું મોનું કાઢ્યું.
કરતી.
તને ખબર નહીં પડતી લે, આ આ ભેંસ લઈ દે અને તને ખબર નહીં પડતી લે, ખબર પડતી નહીં તો ભેંસે ચોરી ચોરીને આવી લે.
લે એટલે પેલા કઈ
હા, અને એ પાછો મારા જ છીલો એ ત્યાં નીકળ્યો હતો આવો રોજ, અને તું મારા ઘેર ચોરી કરી.
આ ચેતનભા આ કૂતરાનું વૈણું આ લ્યો, ત્યાં કૂતરું વૈણું થયું.
ઓહો પાછું ઓહો.
મારી વાત હોભળો પેલા, પેલા કઈ વેટાઈને મરી જોત એના કરતી હું લાવ્યો એટલું સારું કર્યું ખોટું કર્યું.
અરે હજી ગપ્પા મારે લે, હજી ગપ્પા મારે, હજી ગપ્પા મારે.
એટલે ગપ્પો નહીં મારતો, હેડો બતાવો ઈ કન વેટવાણી તું હેડો.
કોણ?
આ ઇથે નીકળે ને જોઈને જ હેડે છે યાર.
હા એ તમે જ આયેલો.
એટલે કોઈ
આ પોંચ નું બહાનું કાઢીને આ બે વાગે ના કદી ના ને કરતો હું.
આ નેકર આ નેકર તો ઈથી
અને પોંચ નું બહાનું કાઢીને આવે પાછો કે કૂતરું વહેણું થયું.
એટલે
એટલે
એટલે હું ચોર નહીં ભાઈ, પણ તમે એવું લે આમ કર કર કરો બે
તમે બુડો
એટલે
જણા.
શેઠા પાડોશી થઈને તમે ચોરી કરો યાર.
એટલે
એટલે કૂતરું વહેણું થયું કે હારે વહેણું થતો?
એટલે પેલા કન ડૂબું વેટાઈને મરી જતું એટલે હું છોડીને લાવ્યો એટલું સારું કર્યું ખોટું કર્યું કેજો.
આ
એટલે હજી ગપ્પો મારે, હજી ગપ્પો
ગપ્પો નહીં
દ્યો દ્યો
મારે લે.
મારતો, ગપ્પો નહીં મારતો,
દ્યો દ્યો હજી દ્યો.
એટલે હજી તો પેલું ધોકું લાવવાનું અને બીજું બે મેલું.
પેલા છોડો
હા તાકર જો.
એટલે એ અડધી રાતે હું બે બે વાગે સુધી તમારે?
એટલે ભલા મોળા મારો ડોબું ચોરીને હેડે હાર્યો.
કોણ?
હા રહ્યો.
એટલે આ નહીં એટલે ચોર તો ઓમ જાય યાર બે.
તાન
એટલે હું ગપ્પો મારો તમે બે જણા આમથી આમથી હેડે આવવાને પાછા અમન ફોલાવા આયા હો.
અલે હું ભલા આદમી વળી યાર ગપ્પો મારો તમે યાર.
એટલે આ બુડો ચેતનભા, તમે સમજ પડતી નહીં. અમે ભજનમાંથી હેડ્યા હતા ને હાલ ચોર તો બે ઓમ નાહી ગયા હી, અને આ સંજુભા તો બિચારા છે કે ચોથી ખબર નહીં.
હા
એટલે દીપુભા વાત તો
ના ના ભલા મોળા,
લે બૈસા ગન પેલી કર કર કરી જોયા બોયા ગન.
વાપરો પણ ભેંસ આ લઈને આવો ભાઈ.
લે ભેંસ બુડો ભલા મોળા એમના હાથમાં જોઈ હું તમે ચડી ગાડીમાં ચડી જો.
એટલે આ ચરી ગાડીમાં નહીં વાત હોભળો મારી.
હા
અમે ભજનમાંથી હેડ્યા હતા બરાબર, આજ બીજ હતી. તમે રોમાપીરમાં ભજન કરવા ગયા હતા ત્યાં આગળ મંદિરે.
હા હા
અમે બે ચકુબા બે જણા હેડ્યા હતા બરાબર. વળાંકમાં જોયું ને તો ભેંસ લઈને બે જણા ઉભા રહ્યા, પછી અમે ભાડી પટ્ટી મારીને નેચારા બાજુ નાહી ગયા. અમે દોડ્યા પાછળ ખાસ્યું, પણ અંધારામાં પેલી જાણી પેહી ગયા ને એટલે આપણે હું તમે કોઈ ધોકું બોકું પરણું કશું લઈને નતા આયા, એટલે આપણે જાણી તો જવાય નહીં.
હવે
અરે ચેતનભાઈ એ ના હોય ભેગું
હવે પાછા લે ભલા,
એમ કરો ને આપડે કેસ જ લખાઈ દે પોલીસ સ્ટેશનમાં.
હા એ જ કરાય.
એટલે કોના પર કેસ કરવાનું કહો તમે?
હવે જે ભેંસ લઈને આવતો હતો એના પર કેસ કરીએ ભલા માણસ.
અને તમે યાર તમે યાર એમનું જ ખેંચો યાર, ભેંસ અમના હાથમાં મેં જોઈ એનો.
લે ભાવ થોડી શરમ કરો, શરમ કરો, પૂરે શરમ આવે કે નહીં આવતી તમને યાર?
આ તમે જુઓ પેલા આયા, આ જો ચેલું વળજી રહ્યો ઈ કન દોડા છે. એટલે બે દોડો ભૂઈ પડતા પડતા રહી ગયો હું.
ના ના દોડેલા.
આ યાર જો આ ભેંસ લઈ લેજો, તમે ભેંસ લેજો.
ચોરી બીજો જ્યો હે ને કેવા મને આયા રે, જોજો.
ના ના પાછા.
અરે આ ઓછા રે, આ ઓછા.
એ તો હું જો આપણો છે તમે એક વસ્તુ કહી દઉં, આ ભેંસ તમે ના આવો તો ભાવ પેલી બહુ બંધાવજો, પેલા જઈને બતાવો.
હા ભાવ ભાવ બધે આપી પેલા લોકો બધો લોકો બધજો.
જો આપણો હું તમને વાત કરું આખી.
હા હમ
મોહન ચકુબા બે જણા આવતા હતા બજારમાંથી, બરાબર?
બરાબર
અને અમે તો વળાંકમાં પહોંચ્યા, પછી હું કઈ જોયું તો ભેંસ ભાઈ હવે કોઈક બે જણા બોંધતા હતા.
બરાબર.
હવે રાતે અંધારામાં કોઈ દેખાવાનું, બત્તી બત્તી અમે લાયા નતા, બરોબર? સારું,
તે ભલા મોણા ડોળા નતા આવડા ના આવડા.
રાતે તો પૂરો ના દેખાય કી વાત કરો.
અરે બધું દેખાય, ચમ ના દેખાય? ઘુવડ જેવા ડોળા આલે ચમ ના દેખાય?
જીજે ટુ હા.